Zee ચોવીસ કલાકની મુહિમ રંગ લાવી છે અને સૌથી મોટી અસર થઈ છે. Mandviમાં GHCLને સૌથી મોટો ફટકો પડ્યો છે. GHCLની અરજી એનજીટીએ ફગાવી દીધી. એનજીટીના નિર્ણયથી Mandviના ખેડૂતોની લડતને મોટો આધાર મળ્યો છે. માંડવી તાલુકાના બાડા ગામે GHCLને સોડા એશ અને સોડિયમ બાયકાર્બોનેટ ઉત્પાદન પ્રોજેક્ટ માટે મળેલી પર્યાવરણીય મંજૂરી સામે દાખલ અન્ય અપીલ પણ હવે એનજીટી સાંભળશે. GHCLની અપીલ ફગાવી દેવાની માંગણીને ટ્રિબ્યુનલે ફગાવી છે અને GHCLએ દાવો કર્યો હતો કે આ અપીલ પ્રોજેક્ટને વિલંબિત કરવા માટે છે, જેને ટ્રિબ્યુનલે નામંજૂર કરી છે. એનજીટીની પુણે પશ્ચિમ ઝોન ખંડપીઠે મુખ્ય વાંધાને ફગાવ્યો. જસ્ટિસ પ્રકાશ શ્રીવાસ્તવ અધ્યક્ષ, જસ્ટિસ દિનેશ કુમાર સિંધુ ન્યાયિક સભ્ય અને ડોક્ટર વિજય કુલકર્ણી નિષ્ણાત સભ્યની ખંડપીઠે પોતાના વિસ્તૃત હુકમમાં સ્પષ્ટ કર્યું કે અપીલ ફગાવવાનો આધાર નથી. આ મુદ્દે આગામી સુનાવણી સત્તર નવેમ્બર બે હજાર પચીસના રોજ થશે. તો હવે આ અપીલની સંપૂર્ણ સુનાવણી થશે અને ખેડૂતોના મુદ્દાને યોગ્ય રીતે સાંભળવામાં આવશે. એનજીટીએ આ મામલે કડક આદેશ આપ્યા છે. એનજીટીએ પોતાના આદેશમાં સ્પષ્ટ કર્યું છે કે કોઈ પણ અસરગ્રસ્ત વ્યક્તિને પર્યાવરણીય મંજૂરી સામે અપીલ કરવાનો હક છે. મહત્વનું છે કે Mandviના બાડા ગામના લોકો આ પ્લાન્ટનો લાંબા સમયથી વિરોધ કરી રહ્યા છે. Zee ચોવીસ કલાકે તેમની વેદનાને વાચા આપી અને સતત કવરેજ કર્યું. સ્થાનિકોની રજૂઆત Zee ચોવીસ કલાકે સાંભળી હતી અને જનતા સમક્ષ રજૂ કરી હતી અને આ જ મુહિમ રંગ લાવી છે. માંડવીને ખેડૂતોને લડતને હવે મોટો આધાર મળી ગયો છે. તો હવે ખેડૂતોની વાત પહોંચી છે, Zee ચોવીસ કલાકે પહોંચાડી છે.
એક કેસ જે છે ગામના લોકોએ ફાઇલ કર્યું છે, જે ડાયરેક્ટલી ઇમ્પેક્ટ થવાના છે. બીજું એક કેસ છે, બીજી ગો ગ્રીન ફાઉન્ડેશન કરીને સંસ્થા છે, એમને ફાઇલ કર્યું છે અને એમનું આખે આખું અલગ કેસ છે અને અપ્રોચ અલગ હશે કે સેમ બી હોય તો એ એમનું અને ગામ લોકોનું કેસ અને જે એમના ઇશ્યુઝ છે જીએચસીએલને મંજૂરી મળ્યા બાબતે, એ ઇશ્યુ એ કેસમાં રેસ કરવામાં આવ્યા છે. પરંતુ જીએચસીએલના એડવોકેટનું એમ કહેવાનું હતું કે આ જે બીજી સંસ્થાનું કેસ છે એ ફક્ત ને ફક્ત પ્રોજેક્ટને ડિલે કરવા ખાતર ફાઇલ કરવામાં આવ્યું છે અને કોર્ટ એને ના સાંભળે. જેટલા બી લોકો છે કે સંસ્થાઓ છે જેમને કોઈ બી ક્લિયરન્સથી ઇમ્પેક્ટ થતું, એમનું એક મૂળ હક છે કે એ એક કોર્ટમાં ફાઇલ કેસ ફાઇલ કરીને એમને સાંભળવામાં આવે અને એ હક એમનાથી લેવામાં નહીં આવી શકે, એવું જજ સાહેબનું ઓબ્ઝર્વેશન હતું એ વખતે. અને એમની જે રિક્વેસ્ટ હતી કે એ કેસને કાઢી મૂકવું જોઈએ, એ એમને કહ્યું કે એ થવા કરવા માટેની શક્યતાઓ બહુ ઓછી છે.
જે ગ્રીન સી ટર્ટલ્સ અને ઓલિવ રિડલી ટર્ટલ્સ છે એ ઈંડા મૂકી અને પાછું દરિયામાં જતા રહે છે અને એ ઈંડા ફોર્ટી ટુ ફોર્ટી ફાઇવ ડેઝથી સિક્સટી ડેઝ સુધી એ જ કિનારા ઉપર મોટા થઈ અને હેચ થઈ અને પાછા એના બચ્ચા દરિયામાં જાય. તો એવી જે ભૂમિ છે જેના ઉપર એક મા વિશ્વાસ કરીને પોતાના ઈંડા મૂકીને જાય છે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ બહુ જ સારી રીતે સંરક્ષિત કરે છે. આટલા આપણે કહીએ ને ચાર વર્ષથી ઓલમોસ્ટ અમે જોઈએ છે દરેક ઈંડાને એટલી ખાતરીથી પ્રોટેક્ટ કરીને, સંરક્ષિત કરીને સુનિશ્ચિત કરે છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કે એ બચ્ચાઓ દરિયામાં જાય. તો આ પ્રોસેસમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પાસેથી જવાબ આવવું બહુ જ જરૂરી છે અને એના માટે કોર્ટે સમય આપ્યું છે. સત્તર નવેમ્બર સુધીમાં ફરીથી હિયરિંગ થશે.
તો અરજદાર જે ખેડૂત વિજયભાઈ ગઢવી આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિજયભાઈ, આપનું સ્વાગત છે. વિજયભાઈ, જે રીતે ઝી ચોવીસ કલાકે ખેડૂતોની જે આ વાત હતી તે આગળ પહોંચાડી અને ખેડૂતોની આમાં જીત થઈ છે, ઝી ચોવીસ કલાકની મુહિમ રંગ લાવી છે, આપ આ બાબતે શું કહેશો? કારણ કે જીએચસીએલને સૌથી મોટો ફટકો પડ્યો છે.
બિલકુલ, અમે પહેલા તો જી ચોવીસ નો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે અમારા છેવાડાના ખેડૂતના પ્રશ્નને તમે આટલી બધી જબરદસ્ત રીતે જાગૃતિ લાવી છે અને એનું પ્રસારણ કર્યું છે. કારણ કે સામે આટલી મોટી કંપની છે જે અમારા ઉપર ઠોકી બેસાડવામાં આવી છે, ત્યારે જી ચોવીસ કલાકે લાંબા સમયથી અમારી ખેડૂતો સાથે, પશુપાલકો સાથે રહેલ છે અને એના લીધે અમારી એક અવાજ એનજીટીમાં જે પહોંચી છે કે આ અમારી જે દલીલ છે, અમારી જે અરજી છે એમાં વજૂદ છે અને અમારી વજૂદને એનજીટીએ ગ્રહ્ય રાખી છે, એ અમારી અમારી અમે સફળતા ગણીએ છીએ. અને ભવિષ્યમાં આપના સહકાર થકી અને નામદાર એનજીટીના જે નિર્ણયો છે એ અમારી તરફેણમાં આવે એવી અમે આશાવાદી છીએ.
જી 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 આભાર વિજયભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો જે રીતે ઝી ચોવીસ કલાકની મુહિમ રંગ લાવી અને ખેડૂતોની વાત પહોંચાડી છે, કારણ કે ખેડૂતોની વાત સીધી રીતે સંભળાતી નહોતી ત્યારે ઝી ચોવીસ કલાક માધ્યમ બન્યું છે અને સતત કવરેજ કર્યું. આપણી સાથે સામાજિક અગ્રણી લક્ષ્મણભાઈ ગઢવી પણ જોડાઈ ચૂક્યા છે. લક્ષ્મણભાઈ, આપનું સ્વાગત છે ઝી ચોવીસ કલાકમાં. લક્ષ્મણભાઈ, જે રીતે ઝી ચોવીસ કલાકે ખેડૂતોની વાત પહોંચાડી, કારણ કે ખેડૂતો કેટલા સમયથી લડત ચલાવી રહ્યા હતા, પરંતુ સતત કવરેજ કરીને અને ખેડૂતોની વાત પહોંચાડી છે અને એનજીટીને વાત સાંભળવી પડી છે. જીએચસીએલને સૌથી મોટો ફટકો પડ્યો છે, આ બાબતે શું કહેશો?
સર, પહેલા તો જી ન્યૂઝને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર પ્રગટ કરીએ પશ્ચિમ કચ્છની પ્રજા તરફથી, જેણે અમારો અવાજ વિશ્વ સુધી કે ભારતના એક ફલક સુધી પહોંચાડ્યો.
પ્રપંચી ઝેરી કંપનીએ ખેડૂતો, પર્યાવરણને અને એકદમ ઈ વિસ્તારને નાશ કરવાનું જ્યારે બીડું ઝડપ્યું ત્યારે અમારી અત્યારે પ્રથમ જીત થઈ છે. પ્રથમ જ જે જીએચસીએલ કંપનીએ અમારી વિરુદ્ધ અરજી કરેલી અને એ અરજી કોર્ટે ફગાવી દીધી છે અને સણ સણતો કંપનીના ગાલ ઉપર તમાચો માર્યો છે અને કહ્યું છે કે ખેડૂતો, પર્યાવરણનો અવાજ આ ભારત દેશમાં સાંભળવામાં આવશે. એટલે આજે ખેડૂતોની, કિસાનોની, પર્યાવરણવાદીઓની અને પશ્ચિમ કચ્છની સમગ્ર પ્રજાનો આજે વિજય થયો છે.
જી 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 લક્ષ્મણભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા તે બદલ. તો બાડા ગામના ખેડૂતોએ ઝી ચોવીસ કલાકનો આભાર માન્યો છે અને ઉલ્લેખનીય બાબત એ છે કે જીએચસીએલ જે કંપની છે તે પર્યાવરણની વિરુદ્ધની છે અને સતત તે પર્યાવરણની સામે જે રીતે પોતાનું જે કામ ચલાવી રહી હતી અને સૌથી મહત્વની વાત એ છે કે પર્યાવરણ પ્રેમીઓની જીત થઈ છે. એડવોકેટ ભરતભાઈ ડોડિયા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ભરતભાઈ, આપનું સ્વાગત છે ઝી ચોવીસ કલાકમાં. ભરતભાઈ, જે રીતે ઝી ચોવીસ કલાકે આ મુહિમને રંગ લાવ્યો છે, ઝી ચોવીસ કલાકની જે મુહિમ છે તે રંગ લાવી અને ખેડૂતોની વાત પહોંચી છે અને જીએચસીએલ કંપનીને મોટો ફટકો પડ્યો છે, એનજીટીને વાત સાંભળવી પડી છે, આ બાબતે આપ શું કહેશો?
હા, સૌથી પહેલા તો જી ન્યૂઝ ને ખૂબ જ ધન્યવાદ કે તેમણે ગામના ખેડૂતોની જે પણ પ્રશ્નો છે એની વાચા આપી અને જે પણ પર્યાવરણને લગતા બીજા પણ પ્રશ્નો હતા એ બાબતે બહુ ઘનિષ્ઠ મુહિમ ચલાવી. આવી મુહિમ હંમેશા પ્રશંસનીય અને પાત્ર હોય છે. હવે વાત છે એનજીટીમાં જે આ કેસ સાંભળવાની વાત છે, એમાં પ્રાઇમા ફેસી જીએચસીએલ કંપની તરફથી એવી રજૂઆત કરવામાં આવેલી કે આ કેસ ન સાંભળવો જોઈએ, ટેકનિકલી ગ્રાઉન્ડ ઉપર આ કેસને રિજેક્ટ કરવો જોઈએ. હવે કોઈ પણ કેસ એડમિટ કરવો કે ન કરવો એની પહેલા હેરિંગ કોર્ટની અંદર થતી હોય છે. આ કેસને એડમિટ કરવા માટેનું હેરિંગ હતું અને એની અંદર જીએચસીએલને ફટકો લાગ્યો. એ ટેકનિકલી મુદ્દાઓને આગળ ધરીને કોઈ પાર્ટી એના પહેલા આના પર અરજી કરી એવા તુચ્છ મુદ્દાઓ આગળ ધરી અને ખરેખર પર્યાવરણના મુદ્દા, એન્વાયરમેન્ટના જે પણ અસર કરવાના છે એના વિસ્તારને, એના કંપનીના પ્લાનને, એના ડિટેલિંગ મુદ્દાઓ બાબતે ચર્ચા ન થાય, કોર્ટની અંદર એ એવિડન્સ ના આવે, એ એ મુદ્દા બાબતે રજૂઆતો ન થાય, એટલે માટે ટેકનિકલ કારણો આગળ ધરીને, કાયદાના ટેકનિકલ મુદ્દાઓ આગળ ધરીને મુખ્ય અસરકારક મુદ્દાઓ કે જેની ઇમ્પેક્ટ થવાની છે એના વિશે ડિટેલિંગ, કયા સમુદાયની કેટલી અસર થવાની છે, એના પર્યાવરણ ઉપર શું અસર થશે, ત્યાં પ્રજાતિ જે જૈવિક પ્રજાપતિ છે, કાચબાઓ જે છે એના એના નેસ્ટિંગ ઉપર શું અસર થશે, એ બીજા બધા જ સંપૂર્ણ પર્યાવરણ અને આજીવિકાના મુદ્દાઓની બાબતે વિશેષ સણાવટ ન થાય એવા હેતુ પર ઈરાદા સહત આ એક અરજી અને આ બાબતની રજૂઆત કરવામાં આવી.
માનનીય એનજીટી કોર્ટને ખૂબ જ ધન્યવાદ આપવો જોઈએ કે એમને આ વસ્તુને પકડી લીધી, આ વસ્તુને એમના મગજમાં આવી અને એમને કીધું કે પર્યાવરણ બાબતે જે પણ અસરકારક સમુદાય હોય તેને આ બાબતે અરજી કરવાનો સંપૂર્ણ અધિકાર છે અને અસરકારક વ્યક્તિ પોતાના જે પણ બાબતો અસર થવાની છે એ બાબતે જે પણ મુદ્દાની રજૂઆત કરવી હોય એ મુદ્દાઓની પુરાવા અને અસર સહિત કાયદા સહિત રજૂઆત કરી શકે છે અને એ બધી જ બાબતોને બહુ શાંતિથી ઘનિષ્ઠ રીતે કાયદાના પરિપ્રેક્ષમાં અને પર્યાવરણ અને લોકોને જીવન પર થનારી અસરને બાબતને ધ્યાનમાં રાખીને આ વસ્તુને સાંભળવામાં આવશે, એને સ્ક્રુટની કરવામાં આવશે, એને કાયદાના દ્રષ્ટિકોણથી ચકાસવામાં આવશે અને એના આધાર ઉપરથી આગળ આ પ્રક્રિયા કાયદાકીય પ્રક્રિયા થશે. એટલે લોકોની મૂળ વાતને સાંભળવામાં આવશે, જે લોકો કહી રહ્યા છે એ આ બાબત છે.
જી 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 આભાર ભરતભાઈ અમારી સાથે જોડાયા તે બદલ. તો જે રીતે ફરી એકવાર જનતાનો અવાજ બન્યું છે Zee ચોવીસ Kalak અને કેટલાય સમયથી ખેડૂતો પોતાની જે રજૂઆત કરી રહ્યા હતા તેને યોગ્ય જગ્યાએ પહોંચાડી છે અને એનજીટી સુધી વાત પહોંચાડી અને જે રીતે જીએચસીએલને હવે આ બાબતે ફટકો પડ્યો છે, જીએચસીએલની અરજીને ફગાવી દીધી છે. તો આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા ગૌરવ પટેલ પાસેથી. ગૌરવ, જે રીતે Zee ચોવીસ કલાકની મુહિમ રંગ લાવી અને Zee ચોવીસ કલાકે જે ખેડૂતોની વાત હતી, જે ખેડૂતોની રજૂઆત હતી તે યોગ્ય જગ્યાએ પહોંચાડી અને સૌથી મહત્વની વાત એ છે કે જીએચસીએલને આ સૌથી મોટો ફટકો છે. શું વધુ માહિતી?
મિથુન, વાત કરીએ તો જીએચસીએલનો એક પ્લાન્ટ સુત્રાપાડા ખાતે સ્થાપિત થયેલો છે અને આ કંપની પોતાના એક્સપાન્શનના ભાગરૂપે માંડવીના એટલે કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના બાડા ગામે પોતાનો બીજો પ્લાન્ટ સ્થાપિત કરવા જઈ રહી છે, જેમાં સોડા એશનું ઉત્પાદન થાય છે. કંપની દ્વારા એવી દલીલ કરવામાં આવી છે, આ પ્રકારના ઉત્પાદનથી કોઈપણ પ્રકારના ઝેરી કેમિકલ ઉત્પન્ન થતા નથી, દરિયાઈ જીવસૃષ્ટિને કોઈ અસર થતી નથી અને પર્યાવરણને કોઈ અસર થતી નથી તેવા દાવા થઈ રહ્યા છે. પરંતુ જે સ્થાનિક લોકો છે અને જેમને સુત્રાપાડાના પ્લાન્ટની મુલાકાત લીધી તેમનું સ્પષ્ટ કહેવું છે કે જ્યાં કંપની છે તેનાથી પાંત્રીસથી ચાલીસ કિલોમીટરના વિસ્તારમાં સૂકું તણખલું એ કોઈ ઉગતું નથી. એટલે હાલ જે હરિયાળો પ્રદેશ છે, કચ્છનો સૌથી હરિયાળો પ્રદેશ કહેવાય માંડવી, કે જ્યાં સારા પ્રમાણમાં ખેતી થઈ રહી છે, સારા પ્રમાણમાં કપાસનું વાવેતર થઈ રહ્યું છે, સારા પ્રમાણમાં ઘાસચારાનું ઉત્પાદન થઈ રહ્યું છે, સારા પ્રમાણમાં શાકભાજીનું ઉત્પાદન થઈ રહ્યું છે અને પશુપાલન અને ખેતી ઉપર સમગ્ર વિસ્તાર આજીવિકાથી નભી રહ્યો છે. એ કહી શકાય કે એક ખેડૂત સરેરાશ એક વર્ષે લગભગ અઢારથી વીસ લાખ રૂપિયાના કપાસનું ઉત્પાદન કરે છે. જો આ કંપનીનું ત્યાં સ્થાપના થશે અને કંપની દ્વારા સોડા એશનું ઉત્પાદન કરવામાં આવશે તો ખૂબ જ ઊંચા તાપમાનવાળું પાણી દરિયામાં છોડવામાં આવશે, જેના કારણે દરિયાઈ જીવસૃષ્ટિને અસર થશે. એના થકી જે ધુમાડો ઉત્પન્ન થવાનો છે, ધુમાડામાં જે રાખ થશે તેના કારણે ખેતીને પણ ભારે અસર થવાની છે. એટલે લાંબા સમયથી બાડા અને તેની આસપાસના ગ્રામજનો છે તેનો વિરોધ કરતા હતા. પર્યાવરણની મંજૂરી કંપનીને મળી ગઈ. છેવટે બાડાના ગ્રામ ગ્રામવાસીઓ અને અન્ય કેટલીક સામાજિક સંસ્થાઓએ એનજીટીમાં તેનો વિરોધ કર્યો. જીએચસીએલ કંપની દ્વારા કહેવામાં આવ્યું છે કે ગ્રામજનો સિવાયની જે સંસ્થાએ વિરોધ કર્યો છે તે માત્ર કંપનીને હર્ડલ્સ પહોંચાડવા માટે, એટલે કંપનીનું પ્રોડક્શન લેટ થાય, કંપનીની સ્થાપના લેટ થાય તેના માટે કર્યું છે, માટે તેમની અરજી ફગાવવામાં આવે. જો કે જી એનજીટીએ સ્પષ્ટ એવું કર્યું છે કે કોઈપણ વ્યક્તિ જ્યારે પર્યાવરણ વિશે અવાજ ઉપાડતો હોય તો તેને સાંભળવાનો પૂરેપૂરો રાઇટ એનજીટી પાસે છે અને કોઈના અવાજને દબાવી શકાય નહીં. એટલે જે શરૂઆતની લડત છે બાડાના લોકોની જીએચસીએલ કંપની સામેની, તેમાં એમને એક મોટી રાહત મળી છે અને તેમની લડતને એક મોટો ટેકો મળેલો છે. મિથુન.
જી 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 આભાર ગૌરવ માહિતી આપવા બદલ. તો જે રીતે ખેડૂતો ઘણા સમય લાંબા સમયથી જે રજૂઆત કરી રહ્યા હતા અને જીએચસીએલ કંપની પોતાની મનમાની કરી રહી હતી, પરંતુ હવે જીએચસીએલ કંપનીને આ બાબતે બહુ મોટો ફટકો પડ્યો અને માંડવીમાં જીએચસીએલને આ સૌથી મોટો ફટકો છે, કારણ કે એનજીટીએ અરજી ફગાવી દીધી છે.